ત્યાં મારું શું, હું જોશું અંબાજી પગપાળા અને આ રસ્તો મારો છે કેટલો પાણીનો ભરેલો પડ્યો છે, કોઈ હેડે એવું નહીં, તકલીફ એટલી પડે છે ને હેડવામાં, આમ સાધન લઈને હેડતે ફાવતું નહીં કે આમ હેડતા હેડે તોય ફાવતું નહીં. પણ મારા ઓળશા એક કે ભાઈઓ મગજમાં લેતા નહીં કે આટલા બે ત્રણ ટોલા નખાય ને આપણે હરખી વાટ કરાવવા આટલી. પણ હવે હેડો હું જોઉં છું અંબાજી અને જાણે દર્શન કરી અને ઘેર આવું એટલે હોય હીરા તો મોની જ તે ને કે હું મારી રીતે બે કોક ટોલા નખાઈ અને હમું કરાવી નખાવ, આટલી બધી આખો મહેલાને તકલીફ પડે હેડવા, આટલું મારે જ કરવું પડશે ને તો મારા ઓળશા કોઈ નહીં કહ્યું. અમે
બંને વળી જશે.
ત્યાં પગપાળા જવાની મજા બહુ મસ્ત છે હો. બાકી ફોન કનો આવ્યો? ત્યાં બનુભાનો ફોન. બોલો બોલો બનુભા. ના મારું બધું ક્યારથી તો હાલ તરત હેડ્યો હું અંબાજી તું છું પગપાળા. ઓવે હવે તમારે શું કામ હતું? ઓહો એવું છે એમ, તો તો નદીમ તમારે નાખવા નહીં જાવ ટોલું, અને મારે અમે વિચાર હતો જ નખાવાનો, પણ હું હાજર છું નહીં, અને તમે આપણે વાટમાં અમારા આવી અને એટલું ટોલું ખાલી કરી આલો, તમે તારા તમારે જે પૈસા થાય એ હું આલ્યો રા તમને. ના ના ભલા મોણો પૈસા તો લેવા પડે એવું કોઈ વાંધો નહીં. એવું છે એમ, સારું તો નદીમ નાખો એવું અમારું હોય વાટમાં નાખો પરું, અમારે જરૂર છે. અમે હું કીધું મેં વિચાર્યું હતું કે હું પગપાળા જઈને દર્શન કરીને આવું ને અંબાજી, તાણ કીધું હું નખાવું પર ટોલો, પણ આ તો તમે હોમેથી ફોન કર્યો એટલે તાણ તમારે નાખજો પરું, તમારે ઘર પેલું કરતા હોય તો હમું. એવું છે એમ, તમારે બીજું બનાવવાનું છે એટલે બધું કાઢ્યું છે એમ બહાર. તો કહો તો તમે તારી કોકરીને જે હોય રેત નાખજો પરી, જે પૈસા થાય આવી દે આપણે સમજી લે બરાબર. ના ના ભલા માણસ પૈસા જોતા હશે તો આવી દે એવું કોઈ ના હોય. એ હારું હો, એ હો હું જઉં છું હેડ તો. એ હો ચાર પાંચ દાડા જેવું થાય. એ હારું હારું હડો લ્યો મેળ પડી ગયો આપણે તો.
અશુભા અશુભા હેડ્યા પીસા હેડ્યા છો?
એટલે આ કશા ત્રાપ લંગડા તને તો ખબર નહીં પડતી, ભૂંડે શકન કરી દી આવો.
ચમ ચમ શું શગન ખેડે? તમે જો કોઈ બહુ હારા કામ જો છો એટલે શગન ખેડે.
લે આ અંબાજી પગપાળા જુ છું.
અલે તું તો કેમ્પમાં હેડવા ના હેડવા જયંતિ હેડ્યો છે ખાવા
લે ભલા કા તમને તો જિંદગી બોલતે ના આવડ્યું.
શેને બોલને આવ્યું? અમે તો કાયમ જોઈ ને તો હું જેટલા વખત તારા ઘેર તો આવે ને તો ઠેલામાં ચોકલેટ, પાર્લે, સફરજન, કેળો ચેટલું નીકળે છે. અચ્છા તરા
લે ભલા કા એવું ના હોય, તમે કોઈ દાડો તમારી જિંદગીમાં હેડ્યા છો?
અમે તો ઘણા જા કોઈ દાડો કેમ્પમાં ગાધું નહીં કે કોઈને પાર્લે તો ઘેર લાવે છે ઠેલા ભાઈ હેડ્યો છે.
તમે વળી હોય છો હોય ઠઠાઈ રહ્યા તા મોય.
અમારે તો હવે ખેતર છે, અમે અમે તે કરે તાજ કોમ છે આયો.
આજે પણ જો આળોટો મોય ગારામ
અમારે તો ગમે તે કરે તાજ કોમ છે હેડ્યો અંબાજી.
તેમાં તેમાં મગફળી છી નથી.
શોખ નાસી અમારે તો કોઈ નહીં તો આહાડું લડું કહી દે.
ચાર વીઘા પહેર્યું તું ચમ વીઘા જેવું ઉજ્યું નહીં હતી.
શોખ તો ના આવજો કોઈ શેરડી આવી જાય ને આહાડું લડું કહી દે. તમારી પેલું લડું વાળજે આયા હેડ્યા છો.
ઓહો વાઢજો વાઢજો હવે જો સોના મના.
અને કાયમ પાછા ડોશી તો મારે છે અંબાજી હેડ્યા. ડોશી તો કાયમ તમારા તમને હોસલા કૂટતી હોય છે.
આ તો તમાર અમે તો ડોશી મારે પણ ડોશી ડોશી ને ઉભા રહો, ડોશી તમને મારે શું છે તાણ બધું?
આયો તાણે યા આમાં શું મારતી પણ ડોશીને તો બાપડી વહુ નહીં પડે. તમે તો હો સવાર બાપડી વહુ પાડો તો
અલ્યા તમે રોટલો ખાવા દો ને તો એ ડોશી તમને વેલણ છૂટું છોડે છે.
એ તો અભલ્યું આમ તો હારા ઘરની થયા છે ને તમને થૂકવાય ના રે. હે હેદરા એ અમારે અમે જે છે અમારે ડોશી છે, તું એ નીકળ યા એ તો મારા આબુ જે છે ડોશી સમજે કે નકર તમ તો દાન ના રે.
તેમાં તેમાં વેલણ ખાઈને પડ્યા રહો છો. ઈ દાડે હું તમારા ઘરથી નીકળ્યો હતો ને એટલે તમે ખાવા જ્યાં મોય રોટલો એટલે તમારે છૂટું વેલણ આવી ચીડે ચીડે
હા ઓય પણ અમાર શોખ મારતી, અમારું ભૈરું છે, અમે શોખ મારતી, અમાર ડોશી ગમે તે કરે.
ઉપાડીને ભમતા હાડો ડોશીને.
હાર જો એ તમે તો અમે જિંદગી તમે તો ડોશી તમે ફરવાડ્યા તમારી હાથ આવે.
હારો હું હારા કોમે હેડ્યો છું, મારે ઝઘડો નહીં કરવો.
તમે તો કોઈ રોટલો નહીં આવે, રોટલો જા ફરી જા આયો હેડે.
હારું હારા કોમે હેડ્યો છું ને આ લંગડન લંગડા શીખર ચોય ધકેથી હોય આવા ને આવા શકન કરવા.
મારો વર્ષો શુરભા આટલા વર્ષથી અંબાજી જાય છે પણ કદી પોસ છોડી નથી મારી કોઈ દાડો કે જિંદગીમાં ભજન નહીં કરે. ખોટા હારે સંપલ છોડી નાખવા જાય છે. અમે શું કરે કોઈ ના કરે ચિંગમ છે. પણ એ મારા જે શુરભા કોઈ ફોલાની વાત કરતો હતો એટલે મારા ફાયદાની વાત હું ઉઠાવી દીધી. અમે અંબાજી ગયો છે ચાર ફોદર આવશે પણ મારા ફાયદાની હું વાત કહી દીધી, મારા મગજમાં આવી ગઈ છે. સો જો એ તો સો જો આપણે તો ક્યાં ને તો આપણે રીતે આપણે કમ થઈ ગયા.
અલ્યા છોકરા, એ છોકરા, અલ્યા મારું શું મુએ ભૂલી દીધું. છોકરો તો ગયો છે એન મમા ને, આમ પાછો ફોને લઈને જતો રહ્યો છે. હવે બીડીઓ લેવા આમ તો મારો હીરો તો, પણ મારે લેવા જવું પડશે બીડીઓ. હવે ગમમાં ઓટો મારી આવું ને બીડીઓ લેતો આવું. બીડીઓ વગર પાછું ચાલશે તો નહીં. મારું શું મારવા આવે છે?
અલ્યા શુરભા તો કેવું અસલ કમ્પ્લીટ ફોડે અને જતા રહે. હું તો ડાયરેક્ટ સાડી રોટલી પી આવ્યો છું, આપણે ડાયરેક્ટ રોટલી ખાવાની જ છે. શુરભા અંબાઈ છો ક્યાં ખાતા? અરે હા એની આવડે છે. એ ઉભા રહો, ક્યાં હેડ્યા તો બારી બાર?
ચમ ભલા કે બારે બારે એટલે
આ પરાણા નહીં, આ મારી નખાઈ હેના આ નથી દેખાતું, ડોળા ફૂટી ગયા છે.
શાનો વડે વરાળ અને માટે તમે નખાઈ દે.
ના જાણ કો તમારે ડોળે નખાઈ છે તો તો તમને નહીં દેખાતું આ હાથમાં?
એટલે ભલા કે એટલું દોઢું ચો બોલો છો? પણ બીજા ભાઈને તમે પૂછ્યું વરાળ લેવાનું?
એ તો આવશે પૂછશે પેલા તમે આ લાવો ફરાર ગાઢો ને હેડો હેડો એમ કોઈ લેવા દે બાપો.
વરાળ તો ભલા કા હોભળો, બધા ભાઈઓ આલશે ને તો વરાળ હું આલ્યો ને, હું એકલો વરાળ નહીં આલું.
હા એ બધા વગર ને આવશે. આ પેલા અમે તમારા વાળા લાવો
પેલા એને ફાંડી લેતા આવો પછી હું આલ્યો.
પેલા હેડી કોણ તો લાવો નકર જોડ પાછા નકર બૈડમ બૈડમ પડશે.
હેડે તો વળી હું પણ હાલ તો બીજો બીડીઓ લે બીડીઓ લેવા હેડે તો બીડીઓ લેવાના પચીસ રૂપિયા પડ્યા છે.
એ તો જે હોય હેડો જસ્તી હેડો પેલા બધો ખર્ચો મેં કર્યો ત્રણ હજાર રૂપિયા ખર્ચો જો છે ફોના મમ્મી હરી ગયા છે. જોડો પાછા તો
પણ અમે ચો કીધું તો અમે તો ભેના મેં હેડ્યા તો વાટી નાખવાનું કીધું તું.
આ લ્યો લ્યો તમારે ઠીક છે, પણ છોકરા હાડી ભણવા ઈ બધા કાઢવું પડે છે, સમજ્યા કે? તમારે તો સારા ધુચ્ચો થયો જો પડાવી આવો.
એ તો અમાર છોકરો તો બધી ઓયથી હેડ્યો તો ખેતરમાં થઈ.
એ કોકના હેતર કોઈને હાડવા દે નહીં, કોઈ તમારા હેતર હેડવા દે. દોડો
એ તો ઓળખી તો ના કેમ હેડવા દે
હરાને આવો ને કે બધા ફોટા હમણાં ગુડા આગા ભાઈ દોડો જો
ભલા કા સોડવા પર એટલે બધા નતા આવી દો. ઓય
એ જે હોય દોડો, તમે ઝાપટ્યું ને તમને ફોન જાય બધું. જો રૂપિયા હજાર રૂપિયા તમારા ભાગમાં આવી લઈ આવો, દોડો.
હજાર રૂપિયા તો ભલા કા આલશે એ તો બધા ભાઈઓ આલશે ને તો આલશે.
સારું હારું હોય એ તો બધા વગર આ છે, તમે દોડો જો.
હારું હારું જો હવે
આયા કેટલો પાવર કરે છે
તું પચનું થઈ ચીકર હેડવાય નહીં જતો આ તો.
અલ્યા તમે જણા નીકળો પણ ખોટા હમણાં મારા હમણાં આ છાપ કાપ દોડો.
હારું જો તો આલશે અમે આલશે.
હાર નીકળો જાણે તો હમકીને આયા આપું તેમનો પડાળને આવશે. આપણે તો હજી ઉઠવું જ નથી.
એટલે મારો શું આ ભલો તો ગજબ કરી બેઠા છે લ્યા. મારો શું પાછો એમ કે કે વરાળ આલો, વરાળ તો હું એકલો થોડો આલું, પણ એ કનુભા અને ગુલાબદીન બેન કહેવા જો જ નહીં તો એ બે જણા આવો ને હું એટલે ત્રણ જણા થઈને ભલા કા ફાંડ જાવ નહીં પછી એને વરાળ આલો તો સાલા બધા ભાઈઓ ભેળા થઈને જા. જોડો હિમકા દાવ હાલ તો ઘેર તો નહીં જાવ. જોડો હું જઈ આવું.
આયાજી કંકોડો જબર હો. હવે હટ મોટો થઈ જાય તો સારું. કાચે બધા આયા છે હો.
ગુલાબજી સીતો ખરી. અલ્યા ગુલાબજી શું કરો છો લ્યા?
હા, આ ભાઈ કંકોડી વાવી હતી કે એટલે હભાળવા આવ્યો તો.
અલ્યા ગુલાબજી તમે તો કંકોડો ને કંકોડો કોક દાડો જતા રહ્યો જતા.
ના રે, એમ તો થોડા જતા રહો, વાત કરો.
અલ્યા તમે તો ઓનો બેહી રહ્યો અને પેલી વાટ વરાઈને બેહી જાય ભલો આખો.
હા, ભલો કહો.
ઓય ઈને કોક પેલો આપણે નતો નેળિયામ ગારો, એટલે એને કોક એના પૈસાના ટોલો નખાયા છે.
ઓવે હતો ગારો તો.
એટલે મને તો મારો છે ગોમમાં ના જવા દીધો એટલે બીડીઓ લેવા કે મી ટોલો નખાયા છે કે વરાળ આલશો ને તો કે હેડવા જાય ને કે નહીં હેડવા દઉં.
કેમ પણ? ઓહો, બે ત્રણ ટોલા નખાય એમાં થોડો આખા વાટનો ધણી થઈ જાય રહ્યો.
કે હજાર હજાર રૂપિયા તમે કનુભા, ગુલાબજી, શુરભા અને જેણુભા તમે ચાર જણા આલદો રાખી કે ના કે નહીં હેડવા દઉં કોઈ.
એટલા બધા તો થોડા પૈસા હલાતા છે એન પા.
હું તો કઈ ના કીધું બધા આલશે ને તો આલશું ને, હું તો નહીં આલું એકલો તો.
લ્યો હેડો તો આપણે અહીંયા.
હવે આપણે આપણે બે જણા જા ને તો આપણે બે ને હીરો નહીં ગોઠે.
હા,
આપણે કનુભાન અને શુરભાન લેતા આવે.
ઓવે લ્યો હેડો, એને લેતા આવો.
લ્યો હડો તમે હાથવા આવ્યો તો હું હોય. એટલે આ ગુલાબજી હું કોઈ એમ કરો તમે જો શુરભા ફાઈન અને હું કનુભાન છાપરે બેઠો એને કહું
હા બોલો. હારું તો હેડો, હું શેરપાન હાજી ના આવું.
એટલે તમે એને હાજી ના આવો, આપણે બધા પાસે ભેળા થઈને પછી એને ફાઈન તો ભલા કા ફાઈન.
હારું હેડો.
તમે હાજી ના હટો.
સાઈડ નાખો, હલકી ના ખવાય જો. ખો.
એટલે કનુભા ધ્યાન સાહેબ પૂરો કરો તો.
હા ઓય આવો આવો જણજી.
હોવે એટલે આ કનુભા હું તમારા પાસે એક વાત લઈને આવ્યો છું.
હા શું વાત લઈને આયા વળી વળી?
કનુભા પણ એક વાત કહું, એક કહેવત તો હાચી છે કે મોટા હોય ને એ ખોટા જ હોય.
હા, હા,
અમે હોય આપણે પેલા ભલાકો નહીં રહ્યા મોટા, ઈ મારો છે ભલાકો વાટમાં વાટ હરાઈને બેસી ગયા છે.
કેમ હવે એટલે ઈ છે ને હાટીને વરાળ આપણે બધાને છે વાટ તો ઈ તો
ઈ કોક આપણે પેલો ન્યાય એમ ગારો નહીં, એટલે કોક બે ચાર ટોલા નખાયા છે.
હોય
એટલે મારો જો મન કે કે વરાળ આલી જો મન તો હેડવાય ના દીધો ઈ થઈને હોય કોક માટી નખાઈ દે.
ટોલા ના ખાય તો જ માવડું એમ તો વ્યવહારે તો આલો જ પડે ને તાણ.
પણ કનુભા આલો પડે, પણ આ તો
ગારો અમે થાતો તો આલો જ પડે ને તાણ.
આલો હું ના નહીં પાડી, પણ આ તો કનુભા કેટલી ગરમી કરતા હતા.
હા એમ
હોય અને પાછા બોટલ લઈને મન વળકી સોડચું પર ઘણી ગરમી નથી કરો ના કે.
પણ વ્યવહાર જ આલવો પડે તાણ, વરાળ તો આલવો પડશે.
એટલે એટલે હું શું કીધું કીધું બધા ભાઈઓ હાલતા હોય તો હું એ હાલવા તૈયાર છું, હું ના પાડતો નહીં.
હા
એટલે હું તમને બધાને કહેવા આવ્યો છું કે આપણે વરાળ હાલવો છે, એટલે બધા ભાઈઓ ભેળા થઈ અને આપણે ભલાકા ફાઈન the.
હા, તો પણ શુરભાઈ ની
એટલે શુરભાન તમે ગુલાબજી કહેવા મેલ્યા છે, બે જણા આવી હતી, એટલે હું તમને કહેવા આવ્યો છું.
હારું ક્યાં ગુલાબજી ક્યાં કેવાય?
એટલે ઓ ગુલાબજી જ્યાં હું જતો તો હમણાં વાર થતો. એટલે
ઓય હા, આયા ને ગુલાબજી તો.
હા યા
કેમ ગુલાબજી તમે એકલા આયા?
એ તો ઘરે હું ગયો તો ખરી, પણ છોકરો એકલો તો છોકરો તો કે તો અંબાજી ગયા છે, ચાર પાંચ દાડે આવશે.
હા, અંબાજી જ્યાંથી એમ?
ઓવે
ઓય આ તો કનુભા આ તો આવે છે કે પગપાળા જ્યાં છે
ઓ
ઓવે
હટતા.
ઓય, પેલી ભાદરવી પુણ્ય આવે છે ને
પૂનમ છે કે
ઓય ભાદરવી પૂનમ આવે છે ને તેમાં.
એટલે આરા થોડાક વહેલા હેડે પેલા કદાચ હળવે હળવે
ઓય
હા
જાયું
લેડો તો આપણે ત્રણે તો હવે જાવું તો પડશે જ.
જાવું જ પડશે ને કેતા.
લેડો શુરભાઈ તો આવશે એટલે વરાળ આવી દે, આપણે ત્રણ જણા આવી લેરો.
હેડો
હવ હેડો.
લેડો
એટલે મારા વચ્ચે ત્રણ ત્રણ પડ્યા છે.
કનુભા આ ઊંઝો ભાળો.
પણ આ નખાઈ છે માટી તો ઊંઘી જ કે.
ઓય કનુભા અમે ચો ના પાડે છે એટલે માટીનું?
ભલા કાકા
તું તો જણા દે શું છે કો
હા હાડીને આવ્યો, બધાને હાડીને આવ્યો.
આજના કણમાં શું વ્યવહાર બી મારી નખાય છે તો આલો ને આલો પૈસા.
ભલા કા હોભળો, પૈસા આલો મેં તમને ના નહીં પાડી.
હા
હું શું કીધું તું? કીધું ભાઈઓ બધા આલছি ને તો હું હાલવા તૈયાર છું.
ના પૈસા માં હાલ તો જોઈએ, અમે અમારા ફગરના લાઈન નાખાયા છે કનુભા.
ના ના, આલ છે કેમ આલ છે ભલા કાકા?
પણ કનુભા આ તો પાછી કેટલી ગરમી કરતા હતા કે આ ઢોકળું છોડી દે હમણાં.
તો વ્યવહાર પહેલા લાવો
ઓવે યા
ભલા કાકા એમ ગરમી ના કરો રાત.
કનુભા. આ તમે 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 જેમના બધા પૂછ્યો છે કીધું આ વાટમાં ગાવા પડે કોઈ મહેમાન પાવણું આવે ને તો કોણ કોણ કે અને કે કે ભલા આગળ થયા છે વાટ પડી છે, એટલે મેં આશે તમે કોઈ પૂછી ના નખાય આપડા.
હા, એ વાત આમ તો સારું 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 કામ કર્યું છે એમ.
એટલે તમારે ત્રણ એને મને હજાર રૂપિયા આવવાના છે તાણ.
હજાર રૂપિયા આલજે, પણ બે ત્રણ ટોલા નાખે કોઈ વાટના ધણી ના થઈ જાય પાછું.
હા તાણી કોણ નહીં
અને કનુભા હું પાછો ખાલી મારા વિડીયો વગર નહીં ચાલતું કે, એટલે
ઓવે
હો
હું ગામમાં વિડીયો લેવા જતો હતો, આજે વિડીયો લેવા ના જવા દીધો, અહીંથી પાછો આવ્યો મને તો.
પણ હારું જણા ઠેકણા હવે ઘણું કોઈ બહુ નહીં.
જો આ ભાળો.
તમે તો હજાર રૂપિયા આવી દો, વાત થઈ પૂરી તાણે.
ઈ તો ઈ તો એને બોલવાનો હનો.
હા લાવો અમારા ઘેર ડોશી પર બોલો તો તમે કે વ્યવહારના ભાવ કોઈ આપણે હાલતા નહીં વ્યવહાર
ઓય
અમે તમને આલશેરા બે દાડા વધે વરાળ છે.
ના. હા એ બે દાડાની ચાલે સુખી વાત છે ને, આપણે તો પૈસા જોવી.
ના કનુભા હોભળો મારી વાત,
અમારે
હા હા,
આપણે પૈસા તો આલી જરા, પણ એ શુરભાન ફોન કર્યો જ નહીં તો સારું હતું.
સુરભા અંબાજી ગયા છે, મને ભેગા થઈને ગયા છે. સુરભા વ્યવહાર કમ્પ્લીટ છે. તમારે સુરભા કોઈ ફોન કરતો નહીં.
એટલે પણ ભલા કા તમે મારી વાત નહીં સમજતા.
તમારા થઈ નાના બાકી છે
ના ના, શુરભાન પૂછ્યા વગર તો ના લવરાય.
એ તો સુરભા મારા વાત થઈ છે.
એટલે એમ નહીં જો કનુભા,
તમારે કોઈ સુરભા કઈ નહીં. સુરભા મને અંબાજી ગયા ને કે તમે અઘા પડો એ તો સુરભા આપણે થઈ ગઈ મારે.
એટલે પણ ભલા કા આપણે રૂબરૂ આમ વાત કરી લેવી ને.
સુરભા તો સાઈડમાં લાવશે જ નહીં. સુરભા મારા થઈ તમારે થઈ નાના હજાર રૂપિયા લાવો, જો પાસ હો વાટની એક વાર
પણ તમારે વાત છે, અમારે તો વાત નહીં શીખે.
ઉભા રહો. હા, અમારે જ નહીં શીખે.
તો તો શુભા આમાં બેઠો, તમે જો પાસો અને હજાર રૂપિયા લઈ આવો.
પણ હવે કનુભા ફોન કરે એમ શું જાય છે?
એટલે ફોન કરી એમ શું છે ભલા કરવો જ પડે ફોન.
ના ફોન નહીં કરો પાસો હજાર રૂપિયા લઈ આવો ને હેડવાની મળું છે બાપ.
એટલે કનુભા આ તો હાવ આબરૂ ઉપર આવી લે જો કે
અલા જાણ્યા તું આપણું જાય ઘેર જા.
એટલે ડોહા તું તો હાવ આલશે રે પણ
અલા કનુભા તમે મોટા થઈ કેવું પડે, તમે ઘેર તો ખોટી હમણાં પછી મારે હમણાં ને થોડું મગજ છે ટાઈટ છે બાપ ટાઈટ હે ભાઈ, એને પછી ખોટા હમણાં જો દોડો
તો જાણવી શું કરે છે તને
શું કરશે તણ હવે? આ તો મોને એમ નહીં ડોહો.
તો હમ એમ કહો કે હાલો આલા ઘેર જઈને તો એમ કહો
તો આલા ઘેર જઈને લ્યો બસ હવે.
ઘેર જઈને આલે એમ.
લે હાલો હાલો તો હું હેમ આવું હેડો
હેડો.
લ્યો હડો લ્યો હડો.
તો હડો હડો. હા એમ હમ બોલો તો આમ રે ના સડે.
તો અમે અમે તાર વળી કે દોઢું બોલ્યા હતા.
ના ના ભલા વ્યવહારે હાલવાના છે પણ તમે થોડુંક હમું નહીં બોલ.
પણ તમે હવે શુભા અંબાઈ ગયા બાપડા, શુભા તો કમ્પ્લીટ છે, તું જે થાય માની લે.
હવે અમે અમે બે દાડા વાયદો કરવાનો, બે દાડા ખાટા મળે છે થઈ જાય.
મારી વાત સાંભળો, મારી ઓબળો ભલા કા મારી વાત, તમે ગતું નમતી આલો એમે છો જ નહીં ગતું.
ના હા
હા
ના એ તો પછી વ્યવહાર હમણાં આવે ને તમે પણ હા ગોટા
હેડ દો હવે. તમારે એવું ના રખાય કે હું મોટો છું એટલે બધું હું જ કરું એમ.
હાલો હવે હેડો મોર તો
આ હેડવાની તો બહુ મજા આવે છે, પણ થોડો એકલો છું એટલે મજા નથી આવતી. ત્રણ ચાર જણા હોય ને હંગાશ માર જેવા જેવા તો મજા આવે. તારી એટલે મારા માછીના ફોનમાંથી ફોન આવ્યો છે. હલો હલો, ઓહ તારી, એટલે ચાણી અત્યારે એમ? એટલે તારી તો તો લોસા માર્યા મારું ઉડશું. એટલે હું તો અંબાજી હેડ્યો તાણ પગપાળા, એને ચમ અચાનક એમ થઈ ગયું તાણી? એટલે તારી માર માછે એ અચાનક મોદા થઈ ગયા છે. હારું હડો, તો હું હજી છેટો નહીં પહોંચ્યો, લગભગ દોઢ કિલોમીટર જેવો આવ્યો જ છું, તો હું પાછો વળું હડો. એ હારું હડો હો હો, હું પાછો વળું તરત. એટલે તારી અચાનક માર માછી મોદા થઈ ગયા છે ને તો તો હવે હેડતું જાવું નહીં. અમે પેલા ભલજીએ મારે શકન કર્યો હતો અને આ શકન નડ્યો મન. હળો તાણ હવે હું જુ પાછો અને જવું પડશે મારે હુજ લેવા.
ઠેકાનું ભા પેલા બે ઠેકાણા છે બધા આયા.
હા એટલે આવશી ભલા કાકા તમે શું આકડા હો હો
અરે જણાદીને ઘરમાં કોઈ ધૂળે નહીં હોય તારા ડોશી પઢાડેલા ખૂણા ભાઈ તારે જણાદીનું ચાલ ડોશીભાઈ કોઈ હેડે તારી ડોશી એકદમ ચિંતા ને પાછી પાછી બોલે પાછી ઘેરે ગઈ હોય ને તો એ ખાય શું કરે કોકના ઘેર જઈને વાંચીને ખાઈ લે.
એ વાત સાચી હો ડોશી. અને ડોશી હાટુ પૈસા નહીં આલે. હોવે વાત સાચી. હા હે
હોય એમ કે વાંચી નહીં ઘણી નંદર પડે.
કાપો તો ભલા કા
આ આયા ગુલાબજી પેલા કેમ ના આયા ઠેકડો
ગુલાબ દીધા
તો શી ખબર આવતા હજી
લા
તો કેવું તો ઘાટા મારે મોર થાય
આવતી કોઈ નહીં આવે એમ નહીં.
હમણાં આવશે હમણાં.
એનો કડીએ પાર ના આવે ચણિયાનો તો કડાવે તો ડોશી ધોકે ધોકે મારતી જઈએ.
બે બે
ના.
અલ્યા ભલા કા તમે તો લે શું પૈસા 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 કરી રહ્યા છો?
આવશે આવશે. આ આયા
અરે જણાવી એવું ના હું જણાવી હટ નહીં આવે એટલે કીધું કેમ કે તમારે હોલ નહીં હટ પૈસા નહીં આવે એટલે કીધું બાબા જણાવી બાવડા પૈસા કીધું આવતી જ નહીં કીધું.
તો તો આ ના આયા પૈસા લઈને તાણે? એટલે ભલા કા માર ડોશી દે ને પિયર દીધે.
અલા પિયોજી પણ તમારે તો ભયા પૈસા મિલી તારું કઈ કુતિયાના કેડે બંધ નથી દે એવું એ પેલા તારા વગરના જે આગલા બાકી શાક ભાઈ બધું ડોશી રૂપિયા આવે ને નહીં
ભલા કા અમે હાવ એવા તમારા જેવા તો નહીં. ઈ તો ઘરના છે એટલે બાકી તો આલી જ કે હોય.
તો હાલે છે પણ તમે પૈસા લાવો જે થઈ
હા
પૈસા લાવવાના
પૈસા લાવો
બધા આલ્યો ને પૈસા લાવો.
આ તો વ્યવહારે પૈસા ભલા કાકા ના આલા પરા.
હા
વ્યવહારે પૈસા હું આલવા તૈયાર છું.
હા,
આર્યા ગરમી વધારે કરતા હતા ને એટલે નતો આલ્યા પૈસા.
આ નટ નવું બોલું છું પાછા.
જો જણાવી હવે કેમ ના
આલ્યો એ નાખનો ના હતા હાલ.
લાવો
હાલો, અમે આલે ટોળા પૈસા આલે.
ના પાડી.
ગુલાબી લાવો.
લ્યો.
લાવ પૈસા લાવો.
ભલા કાકા ઉપર મારા આલુ રા.
અને પેલા જાવ વગરના પૈસા આવી દેતો ખબર છે
આલ દે
લ્યો આ ત્રણે ના અમારા,
તાણે.
આલ દે.
તમને તો કોઈ આવતું નતું ને, હું એને હલાવું મેં હતું બધું
આ ત્રણે ના.
અમારો વ્યવહાર છે ને ચોખ્ખો છે,
હો
હજી આવતા નહીં, જપ કરો આયા તમે કોઈ ના હાલો
અમે પૈસા આલી દેશે. ઓય તમે તો યાર મારી વાટે વાટે જબર કાપતા હોય છે, મને ખબર છે બધી.
કાતો ને જણાથી હાથું કરે હવ નહીં રીધડે.
એ તો મારો છોકરો વાટે વાટે વાપરી જાય ને મને બધું કે છે.
ઓ છોકરો તમારે જેવો છે બાકી લઈને આવડે અમાન્ય લઈ જતો લોટ નથી આવવા આયા નથી.
મારો છોકરો એટલે મારા જેવો જ
એ
આ તો મને કાંઈ રીધડે છે
હોય કે.
અલ્યા લોટ તો આલવો પડે.
તાણે લોટે કઈ આવતા નહીં બાકી હાલો તો
હાલવો પડે હો.
એટલે પણ લોટ તો બાકી ના હોય, કોઈ ધંધો બીજો હતો
તાણે. અલ્યા ગુલાબજી ક્યાં જાણ જાણો થઈ ગયા તો કીધું બાબા આપણે કીધું આપણે કીધું જાણો થઈ છે તો બધું ભૂલી ગયું. બોલો તાણે આપણે છે જ એવું બધું
એ તો ભલા કે એવું અમે થોડું થોડું તમને આપતા હશે.
ના, એવું તો થોડું થોડું જાતું કરાય ભલા.
તાણે.
હા તાન ભલા કાકા
ના ના એવું ના ભાઈ, હીરા કીધું છે ને તો કોઈ તમારે ઘેર આવે અમારે હોસ્પિટલ આગવા આવે
એ
પણ કનુભા હોભળો, એ કનુભા હું ચમ
તાણે.
હા
નહીં હાલતો? અરે ના પછી રીસ કરે છે મારા ઉપર ત્યાંમાં.
હો આમ તો ભલા કાકા ખરાબ છે પાછા.
કેમ લે ભલા કે હું મોઢું કરવા માંડ્યા છો?
કેમ આવું મોટું કરો પણ ભંડું ઓદરા જેવું.
લ્યો હું હવે હેડ મારા મોર થાય.
અલ્યા બેહો
ના મારા મોર થાય છે અને મારા ઘેર
અલ્યા બેહો ભલા કા.
અલ્યા બેહો બેહો.
ડોશી એકલી છે કે એટલે હો.
લે બધા ભાઈઓ લે બેઠા કેમ લે ભેગા થઈને આજ તો?
અલ્યા શુર અલ્યા શુરભા બેહો કેમ કરી? આવો આવો આવો
અલ્યા શુભા કેમ પાછા આવતા રહ્યા?
હા
તમે તો અંબાજી નતા ગયા?
કેમ આમ બા
લે જણાદી અંબાજી ગયો છો અને વસમાં પહોંચ્યો, એક દોઢ કિલોમીટર પહોંચ્યો તો અને મારે મારા માછે અચાનક મોદા થઈ ગયા છે એટલે ફોન આવ્યો એટલે પાછું આવવું પડ્યું.
હા હા તમારા માસી મોડા થઈ ગયા?
હુએ
એ
હાલ તો ઠીક છે ને?
ના હાલ તો સારું છે. ફેર વસમાં આવીને ફોન કર્યો તો એટલે કે હાલ તો ઠીક છે, હાલ કોઈ આવવાની જરૂર નહીં, પણ તોય મારે પણ અંબાજી ના જવરાય કે એવું વાપર્યું એટલે.
હા હા હોય એટલે તમે પાછા આવતા રહ્યા ને?
હુએ
એ
ના ના સારું કર્યું શુભા, અમે તમારી જરૂર હતી જ.
ઓવે તમારી જરૂર હતી.
એમ
આરો હવે આરો તમે બેહો, મારા મોર થાય બેહો.
બેહો બેહો બેહો
અલ્યા પણ આવા શુરભા આયા છે
ના પાછો આવે મારે મોડે ચાંદા મેળો ઘેર ડોશી બોલે.
બેહો
એટલે
બેહો ને બેહો.
હા હા શિલ્પા શું કે મારા મોડે પણ શિલ્પા હું ચાંદો બેઠો છું.
ભલાકા ઘડીક બેહો બેહો, એટલે કેટલા દાડે ભેગા થયા છો
બેહો
બેહો ને હવે ભલા કા બેહો.
અને એટલે જણાની એટલે આમ તો તમે કદી આવી ગમાવતા નહીં, અચાનક કેમ ગમાઈ આવી આજ તો?
બેહો બેહો ભલા કા. હા
અલ્યા આ તો અબલ્યો અબલ્યો આ તો ખાલી એકદમ હેત ના કનુભાઈ આવતો માર્ગે ચા પીવા એટલે બધા ભેગા થયા હતા.
અલ્યા અલ્યા ભલા કા
ઓહો
શું કહો?
તમે શું નરાધાર જૂઠું બોલો છો લ્યા?
અલ્યા ચા પીવા કેમ ના રાજા કનુભાઈ તાન?
ક્યાં પીવા હાજર એમ?
હા
આ તો જૂઠું બોલી છે.
અલ્યા આ તો જૂઠું બોલી ભલો કાકો.
આપણે આપણે વાટમાં પેલું ફેરા નહીં નખાય માટીના ગાળો થતો ને એ એના વરાળ લેવા આયા હતી.
ઓવે
ઓવે.
આ ભલે કાકા નખાયા છે અહીંયા વાટમાં
ઓય
ભલે કાકે ટોલા ન ખાય ને ગારો ને વરાળ ને આ બધું કોઈ ટપો નહીં પડતો.
ઓય બાપડે
ના ના શિલ્પા કોઈ નહીં.
એટલે એને
એટલે વાપર્યું
હા
વરાળ એટલે ઈની નખાય એટલે વરાળ તો આપણે કાયદેસર આલવો પડે કે
એટલે મારી વાત સાંભળો, આપણે ચાર ને હજાર હજાર રૂપિયા થઈ હતી કે એટલે અમે ત્રણે પૈસા આવી દીધા હતી.
હા
તમારા ભાગના તમે એને હજાર રૂપિયા આવી દેજો રા.
ઓવે
ના ના આપણે
એવું છે એમ?
ઓય ના આ
શિલ્પા પડી ગયું છે, હું હેડ માં મોડ થાય.
ના ના હવે
આપણે
શુભાને કોકે
બેહારો
શુભા નહીં આલી વરાળ.
ના ના આમાં શિલ્પાના બે છે તમારે હું હેડું
હા
કનુભા, એને હવે બેહારો તા.
ઓય બેહો
બે બે ભલા
હવે તો
બેહો
પણ મારા શિલ્પા મોડ થાય છે.
મારે ના હવે હરી વાતમાં મારે ઊંડું ઉતરવું પડશે.
ક્યાં
એવું છે ચમ?
ઓવે આ ટોલો ભલે કાકા નહીં નખાય.
તો
કાન
આ ટોલો તો નાસી તો આપણે બનુભા નહીં,
ઓય
ઓય
એને ઘરમાં કોક પડ્યું હતું કે આવું બધું કાઢેલું
ઓય
ઓય
બહાર કોકરીને બધું. એટલે હું અંબાજી હેડ્યો ને તાણ એનો મારો ફોન આવ્યો હતો.
હા
એટલે કનુભા બનુભા હીરું ટોલું રેતનું ભરી અને એને ઘરેથી નદીમાં નાખવા જતા હતા.
હા ઓય
એટલે મને ફોન કર્યો હતો, એટલે હું કીધું નદીમાં નાખવું નહીં, અમારે વાટમાં કીધું એવો ગારો પડ્યો છે એટલે તમે ત્યાં ન્યા નાખો કરું.
હા
એટલે એને નાખ્યું છે ટોલું તો.
તો આ કે મીના છે તો ઘેર ઘેર ફાળો કેમ ઉઘરાવે છે?
એટલે આ તમને ના મનાતું હોય તો હું ફોન કરી આલું બનુભાને.
અલ્યા એ તો
ના ના એ ફોન
એટલે આખરી પૂછો તમે અહીંયા.
ના ના એવું કોઈ
એટલે ભલે આ તો શિરભા વાતની હેડવાય નતા ત્યારે આ જણાઈને બાપડા દાદા દાદાજી મને નહીં કીધું.
અલ્યા શુભા, હું તો મારો જો બીડીઓ લેવા જતો હતો ને તો આ તો મને તો બીડીઓ લેવા ના જવા દીધો આ ડોહે.
હા ઓવે ઓવે ઓ તારી
મારા મને કીધું હા તો ભલે કાકા નખાય છે, કીધું વરાળ તો કાયદેસર આલવો પડે આપણે, વગર ખબર આવું થાય.
પણ વગણ ખબર એવું તાણ તમારે તો.
અને આની પાછી કેટલી તો ગરમી કરતા હતા, આ ધોકું લઈને ફરે ને બીજું વળી કે સોડી દેવી હમણાં વળી કે વધારે ગરમી કરી ને તો.
એટલે ભલા કાકા કેમ આવું કર્યું તમે?
ના ના એવું કોઈ આપણે તો પટી ગયું, કોઈ કર્યું નહીં.
એટલે કો કો હવે કો
આ નહીં
કનુભા કોઈ
અલ્યા આ તો આજીવન છે ને, આ તો એટલે આ તો ઘણું પેલું ખરાબ છે લ્યા કનુભા.
પૈસા નો અટકાયો છે હાર્યો એક નંબર નો.
આમ પૈસા આલ્યા?
ઈ
આના જ કે
લા લઈ રો
ના આલ્યા તમારે તમારે એકલા બાકી હતા, અમે તો આલ્યા પૈસા પાછા લાવો ભલા
આલી જ નહીં તો પૈસા તો. આ તો તમે ના આવ્યો નહીં તો અમને ખબર એ ના પડો.
કાઢી ગયો ગુજરાતી
આ તો લઈ રહ્યો પૈસા ખાઈ દો.
લઈને જતા રહો.
લે એ તો ફ્રીમાં નખાણું છે ટોલું, લ્યોરા પૈસા, કોઈને આલ્યો નહીં રૂપિયો.
લાવો લાવો ભલા કાકા.
એનું ભૂંડું મોઢું જેવું કરે પાછું.
આલ્યું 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 આલ્યું.
અને હવે મોટું જેવું કરે હવે સાવા શ્યાં થઈ ગયા.
ઓય
અલ્યા ગોમમાં સાવા કરો આવે તો ગોમમાં.
લ્યો
એટલે કનુભા, મેં તમને કીધું હતું ને કે આ પેલું મોટા એ ખોટા આ બાળો
હવે
હારો જણાવી હવે હમણાં બોલવાનું હોય તો આજે પૈસા આવે.
લાવો ઘણું નહીં એટલે હમણાં આ તો ક્યાંના પડતા હતા ને એક વેટાડી ગયું હમણાં.
અલ્યા કનુભા હું અંબાજી જતો હતો ને તો એ મને કેટલું દોઢું બોલ્યા હતા એના તો.
કોઈ બોલ્યા નહીં શુભા,
આ તો ઠેઠ ના આવા
એટલે આ આ આ ટોલોનું ના એટલે તમને કેમ કેમ ખબર પડી આ ટોલોનું આવું છે બધું?
આ મત કરજો. એ શુભા તમે અંબાજી હતા ને તાર હું ઝોપા વાટે વાપરતો હતો.
હા ઓ તારી પેલો હું ઝોપામાં લે હોય ને ઝોપામાં પેલો હું બનુભાન ફોન આવ્યો કે એટલે
શુભા
હોય.
વાત કરતો હતો કે અરે હીરું અભળીને આઈડિયા દોડાવી છે.
શુભા
હા વળી જેવું મગજ ચડાવ્યું છે.
હા તાણ
હે કનુભા, ઘેર ચા પાવાની પેલી અકાઈ નહીં અને કેટલું બોલી હતી પાછા.
દૂર.
હારો જણાવી હવે જે શું બસ છે હવે નહીં કરે કજી બસ છે.
એટલે ભરો કનુભા એક પગ મોણિયમ છે અને એક પગ ઘરે છે તોય આટલું મગજ હજી
શુભા તમારા કરતા મોટા હતા કોઈ એવું મત બોલો. હવે જે કર્યું કર્યું હવે નહીં કરે
હવે પા
અલ્યા અમાર કરતા મોટા તો નહીં એટલે તો અમે કશું બોલતા નહીં.
કજી.
હા
હારો ભાઈ જણા દે હવે નહીં કરે કજી બસ કે હવે ભૂલ થઈ ગઈ. આયા
હવે જવા દો હવે. આ તો
લે જો હવે તમારે જેવું કોણ થાય, આ તો હું આવી ગયો
હારું દોડો આયા સવા કરોડ દાતા હશે.
સાવા તો એટલે આ તો હું તો હમણાં કનુભા ગોમાં સાવા કરું પણ તમારે આબરૂ નહીં કહેતો.
હારું જણા દે હવે તમે ઓછું બોલો, મોટા છે પાછા.
હવે જવા દો ને હવે.
ઓય મોટા તો એટલા તો ખોટા તો જોતો સોના મને આવે.
એટલે હવે જાણી જવા દો ને, એમ જેવું કોણ થાય
અલ્યા કનુભા, અલ્યા કનુભા મન તો રી નહીં શકતી પણ આજે નહીં મારા ઉપર કેટલી ગરમી કરતું હતું એટલે મને રીસ ચડી.
હમણાં હું ના આવ્યો તો ત્રણ હજાર લઈને જતા રહો.
હવે લ્યો હવે તમે હવે ઘેર હો, હવે ધંધો કરો દાદા.
હા.
આ મારો બનાસકોઠો આ.